જય માતાજી મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? બધા મિત્રો મજામાં જ હશો અને આશા રાખું છું બધા જ મિત્રો મજામાં હશો. મિત્રો ઠાકોર ફેમીલીના જમાઈ એવા કરણજી ઠાકોરને તો આપ સૌ લોકો જાણો છો, કારણ કે ગાંધીનગરથી કેદારનાથ જતા દર્શન કરવા તેમની સાથે એક દુર્ઘટના ઘટી હતી ને તે સ્થળે તેમનું અવસાન થયું હતું. અને મિત્રો, ગાંધીનગરથી કેદારનાથ જતા કરણજી ઠાકોરની સાથે સાથે તેમના ત્રણ મિત્રોનું પણ અવસાન થયું હતું ને તેની સાથે સાથે એક મિત્રને ઈજા પણ થઈ હતી. મિત્રો, એ તો બધા લોકો જાણે છે કે કરણજી ઠાકોરનું એક દુર્ઘટનામાં અવસાન થયું છે અને તેમનું ઘટના સ્થળે અવસાન પામ્યા છે. પણ મિત્રો, એ કોઈ નથી જાણતું કે કરણજી ઠાકોર જ્યારે ગાંધીનગરથી કેદારનાથ દર્શન કરવા નીકળ્યા હતા ત્યારે કરણજી ઠાકોરે કયા કયા મિત્રો સાથે મુલાકાત કરી હતી અને કયા કયા મિત્રો સાથે તેમને મસ્તી કરી હતી. તો મિત્રો, એ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હું તમને લોકોને એ વીડિયો બતાવું તો તમે એ વીડિયો જોઈને તમે લોકો પણ ચોંકી જવાના છો કે કરણજી ઠાકોર કયા કયા મિત્રો સાથે તેમની મુલાકાત કરી હતી અને તેમને તેમના મિત્રો સાથે મસ્તી પણ કરી હતી. તો મિત્રો, હું તમને લોકોને વીડિયો બતાવું એ પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જે લોકોએ સબસ્ક્રાઇબ કરેલી છે તેમને હું દિલથી આભાર માનું છું. અને મિત્રો, આ ઠાકોર ફેમીલીના જમાઈના કરણજી ઠાકોર માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કરણજી ઠાકોરની પત્ની એવી કાજલબેન માટે તમે શું કહેવા માગો છો એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો.